કે તમે માધવપુરના મેળામાં આવો અને ચોપાટી બીચ ઉપર આવો તો ડાયરેક્ટ તમારું અહીંયા કૃષ્ણ ભગવાનના આવા સરસ મજાના શિલ્પોથી તમારું welcome કરવામાં આવે છે. નજીક અહીંયા તમે જોઈ શકો છો, પાંચ છ ફૂટ રેતની અંદર સરસ મજાનું એક ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીનું એક અ- અલૌકિક દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે. આખા મેળા દરમિયાન અહીંયા રહેવાનું જ છે ને?
આ પાંચ રે.
અને સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, જેમ જેમ માધવપુરનો મેળો આપણે કરતા જઈએ, માધવપુરના મેળાના બે દિવસ આપણે જોયા અને આજે માધવપુરના મેળાનો ત્રીજો દિવસ. તો શરૂઆત સવારમીથી જ મારે કરવી છે. માધવપુરનો મેળો અત્યારે તડકાનો તો લગભગ બધી જ વસ્તુ બંધ છે, ચાલુ નથી. બપોર પછી જે વસ્તુ બધી ચાલુ થાય આપણે જોવાની કોશિશ કરું. આજે ઘણું બધું નવું છે, સ્ટેપ બાય સ્ટેપ ચેનલમાં જોયેલું રહેજો. આજે તમે જેમ થંબનેલની અંદર જોયું કે માધવપુરના મેળાની હારે હારે માધવપુરનું જે બીચ છે, એ માધવપુરનું બીચ છે એ માધવપુરની શોભા વધારે છે. તો દર વર્ષે મેળાની અંદર બીચે કંઈક ને કંઈક અ, રેતીમાંથી શિલ્પ અલગ અલગ કૃતિઓ બનાવવામાં આવતી હોય છે. તો આ વખતે શ્રી કૃષ્ણ ભગવાનની હોય કે એક ભારત શ્રેષ્ઠ ભારતની હોય, એવી પાંચક કૃતિઓ બનાવી છે. તો એ પાંચે પાંચ કૃતિઓ કેવી છે, મેળાની સાથે સાથે બીચનો પણ થોડોક નજારો જોવું અને એ પાંચે કૃતિ છે એનું પણ તમને થોડુંક અ, બતાવી દઉં, દર્શન કરાવી દઉં. તો ચાલો ફટાફટ જઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે માધવપુર ચોપાટી બીચની અંદર મેં તમને જેમ ઇન્ટ્રોમાં વાત કરી કે દર વર્ષે મેળાની અંદર ચોપાટી બીચ ઉપર અલગ અલગ પ્રકારના રેતીની અંદરથી શિલ્પો બનાવવામાં આવે છે, કૃત્ય બનાવવામાં આવે છે, જેથી કરી અને માધવપુરના મેળાનો એક આનંદ છે એ કંઈક અલગ થાય. અને અહીંયા ચોપાટી ઉપર જે માધવપુરના મેળો નિહાળવા માટે જે શ્રદ્ધાળુઓ આવે છે, મેળાના દર્શન કરવા માટે જે શ્રદ્ધાળુઓ આવે છે, એને કંઈક અલગ ફીલ થાય કે નહીં, માધવપુરની ચોપાટી કેવી છે. તો તમે અહીં મારી બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો કે સરસ મજાનું રેતીની અંદર એક સરસ મજાનું શિલ્પ બનાવ્યું છે કે જે શિલ્પની અંદર ભગવાન શ્રી કૃષ્ણનું એક મુખ છે અને મુખની બાજુમાં જ welcome to Madhavpur fair બે હજાર પચીસ. એટલે મિનિંગ કહેવાનો એવો થયો, અહીં સરસ મજાની વાંસળી પણ છે કે તમે માધવપુરના મેળામાં આવો અને ચોપાટી બીચ ઉપર આવો તો ડાયરેક્ટ તમારું અહીંયા કૃષ્ણ ભગવાનના આવા સરસ મજાના શિલ્પોથી તમારું welcome કરવામાં આવે છે. ચાલો આગળ પણ બીજી ત્રણ ચાર પ્રતિકૃતિ છે એ પણ જોઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે સરસ મજાનું એક કૃત્ય જોયું કે જ્યાં કૃષ્ણ ભગવાનની પ્રતિમા છે અને welcome to Madhavpur fair બે હજાર પચીસ, અને એક્ઝેક્ટ એની બાજુમાં સરસ મજાનું એક મોટી સાઇઝમાં, લગભગ આની સાઇઝ કેટલી હશે મારા અંદાજ પ્રમાણે છ થી સાત ફૂટની લગભગ લંબાઈ પહોળાઈ હશે અને ઊંચાઈ પણ છ સાત ફૂટની હશે. એની અંદર રેતીનો ઢગલો બનાવીને જો શું લખ્યું છે, વિકસિત ભારત, સરસ મજાનું પેઇન્ટિંગ કર્યું છે અને સાઈડમાં કંઈક પૈસાની પણ પ્રતિમા છે, ઉપર બેંક છે. તો મારા અંદાજ પ્રમાણે લગભગ આના ઉપરથી આપણને ખબર કે આપણું ભારત છે એ એક વિકાસનો દેશ છે, વિકાસશીલ દેશ છે અને વિકસિત તરફ આગળ વધી રહ્યો છે. જેથી કરી તમે માધવપુરનો મેળો જોવો છો, કેટલો અતિ કેટલો અતિ વ્યવસ્થિત મેળો થાય છે. પહેલાં માધવપુરનો મેળો તરબૂચીયો મેળો કહેવાતો, પણ અત્યારે લગભગ દેશ વિદેશથી મહેમાનો આવે છે. તો ભારતનો વિકાસ તો થયો જ છે, તો એનું એક સરસ મજાનું સિમ્બોલ દર્શાવવામાં આવ્યું, તમે જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, જેમ આપણે આગળ સરસ મજાની બે પ્રતિમાઓ જોઈ, એમ માધવપુરનું આપણે જ્યારે મેળાનું નામ આવે તો ભગવાન રૂક્ષ માતા રૂક્ષ્મણી અને ભગવાન શ્રી કૃષ્ણ એના લગ્ન સ્વરૂપે મેળો થાય છે. તો એન્ટર થતા સરસ મજાના એકદમ બીચની નજીક અહીંયા તમે જોઈ શકો છો, પાંચ છ ફૂટ રેતની અંદર સરસ મજાનું એક ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીનું એક અલૌકિક દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે કે જેને જોઈ અને આપણને લાગે કે નહીં, આપણે માધવરાયની નગરી માધવપુરની અંદર આવી ગયા. તમે જોઈ શકો સરસ મજાનો અહીંયા રથ પણ છે અને રેતની અંદર સરસ મજાની નાની નાની ડિઝાઇન કરવામાં આવી છે, જેથી કરી અને આપણને એક સરસ મજાનું ફીલ થાય કે નહીં, અમે માધવપુરના મેળાની અંદર આવ્યા, અમે બીચની અંદર આવ્યા, જ્યાં સરસ મજાના કૃષ્ણ ભગવાનના માધવરાયના અમને દર્શન થયા. તો ફ્રેન્ડ, જેમ આપણે આગળ સરસ મજાના બે ત્રણ કૃતિઓ જોઈએ, એવું જ બાજુમાં એક સરસ મજાનો અહીંયા આખું અહીંયા પૃથ્વીનો નકશો દર્શાવેલો છે. આપણા પૃથ્વીનો, એની અંદર આપણું જે ભારત છે એ એક શ્રેષ્ઠ ભારત છે, એનો દર્શ નકશો દર્શાવવામાં આવ્યો છે. અને ભારતની અંદર તમે જોઈ શકો છો સરસ મજાનું એક ઉપર બાજનું સીન દર્શાવવામાં આવ્યું છે. અને ભારત છે એ દેવોનું ભૂમિ કહેવાય ને, કે અહીંયા ભગવાને જન્મ લીધો, અહીંયા રામ ભગવાને જન્મ લીધો, કૃષ્ણ ભગવાને લીધો, એ ભારત ભૂમિ છે. કે અહીંયા અલગ અલગ સંતો થઈ ગયા. તો અહીંયા સરસ મજાનું એક દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે કે ત્યાં તમે જોઈ શકો સરસ મજાનું કંઈક મંદિર દર્શાવવામાં આવ્યું છે. એના હિસાબથી આપણને એવું લાગે કે આપણી ભારત ભૂમિ છે એ એક દેવી સંતોની ભૂમિ છે કે જ્યાં ભગવાને ખુદ જન્મ લીધો હતો. તો આપણને પણ એ વાતનું અભિમાન થવું જોઈએ કે આપણું ભારત છે કે જ્યાં ભગવાને જન્મ લેવાનું મન થાય. તો અહીંયા જોઈ શકો સરસ મજાના અલગ અલગ કૃતિઓ દર્શાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, આગળ આપણે સરસ મજાના ચાર શિલ્પ રેતની અંદર કૃત્યો જોઈએ, એવું જ અહીંયા સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કૃત્ય છે કે એની અંદર એક આખું આખું ત્રાજવું બનાવવામાં આવ્યું છે. અને ત્રાજવાની અંદર એક બાજુ શ્રી કૃષ્ણ ભગવાન બેઠા છે અને બીજી બાજુ કંઈક નૈસર્ગિક વસ્તુ છે આપણને, હે તુલસી, તુલસી દર્શાવવામાં આવી છે. આપણને આપણી ઘરે તમે જોતા હોય તો અલગ અલગ પ્રકારની આંગણની અંદર તુલસી હોય, તો એનું એક સરસ મજાનું કૃત્ય દર્શાવવામાં તમે જોઈ શકો છો. અને લગભગ પાંચે પાંચ દિવસ અહીંયા રહેવાનું છે. પાંચ દિવસ સુધી તમે માધવપુરના મેળાની અંદર આવતા હોય તો જે આ અલગ અલગ પ્રકારના દરિયા કિનારે શિલ્પો બનાવ્યા છે એનો પણ તમે આનંદ લઈ શકો છો. અને કૃષ્ણ ભગવાનની જે અલગ અલગ પ્રકૃતિઓ મૂર્તિઓ બનાવી છે એને પણ તમે નિહાળી શકો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે સરસ મજાના જે દરિયાકાંઠે માધવપુરના મેળાને લઈ અને સરસ મજાના રેતીના કૃત્યો જોયા, ભગવાન શ્રી કૃષ્ણના અથવા આપણા ભારતના લગભગ વસ્તુ બધી જોઈ, પણ આ કૃત્ય કેટલા દિવસથી અહીંયા છે અને હજી કેટલા દિવસ સુધી રહેશે એની કદાચ આપણને બહુ આઈડિયો નથી. પણ અહીંયા જ્યાં જ્યાં અલગ અલગ પ્રકારની મેળાને લઈ અને ગુજરાત સરકારે જે પ્રતિકૃતિઓ બનાવી છે ત્યાં અલગ અલગ પ્રકારના માણસો રાખેલા છે. તો આપણી સાથે એક ભાઈ જોડાયા છે. હું તમારું નામ?
નહીં ભાઈ.
નારાયણભાઈ. નારાયણભાઈ, આપણે મારે યુટ્યુબની અંદર ચેનલ છે અને કદાચ આ વીડિયો કોઈ લોકો જોઈ અને આ બધું એને જોવું હોય ને અહીંયા આવવું હોય તો આ બધું કેટલા દિવસ રહે?
હમ અરે કાલનો દિવસ આવી.
હજી કાલનો દિવસ રહે.
અને આમ કેટલા દિવસથી છે અહીંયા?
હા, પાંચમો દી.
બાસમો દી. એટલે ટૂંકમાં આખા મેળા દરમિયાન અહીંયા રહેવાનું જ છે ને?
આ પાંચ દી.
અને અહીંયા કોઈ લોકોને શૂટિંગ ઉતારવું હોય કે ફોટા પાડવા તો કોઈ ચાર્જ છે કે પાડવાનો છે? ભલે ફોટા પાડવા આવે. વાહ ભાઈ. ફ્રેન્ડ, સરસ મજાની નાનભાઈએ વાત કરી કે અહીંયા બધા લોકો ફરવા માટે આવે અને ફોટો પાડવા માટે થઈને પણ આવે છે. ફ્રેન્ડ, તમે મારી બાજુમાં જોઈ શકો છો માધવપુરનો શ્રેષ્ઠ દરિયા કિનારો છે એ આપણે માધવપુરનો દરિયા કિનારો છે. અને ખાસ કરીને કહી દઉં કે તમે માધવપુરનો મેળો કરવા આવો તો આ સ્વચ્છ અને સુંદર દરિયા કિનારોને એક વખત અવશ્ય મુલાકાત માનો કે જ્યાં તમને સરસ મજાના જો ઊંટોની રાઈડ કરવા મળશે, ગાડીઓની રાઈડ કરવા મળશે, સરસ મજાના ઘોડાની રાઈડ કરવા મળશે. અને ખાસ કરી ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો માધવપુરનો દરિયા કિનારો છે એ એટલો બધી ક્લીન છે, રેતી બેતીને કાંઈ ઘટે નહીં. ક્યાંય તમારા પગ ખુલ્લા હોય તો કાંટો ન લાગે, કાંઈ ન લાગે, કાંકરો ન લાગે, એકદમ સરસ મજાના. ઘણા બધા લોકો તમે જોઈ શકો છો અહીંયા મજા લઈ રહ્યા છે. તો ખાસ કરીને એક વખત માધવપુરના મેળામાં આવો તો માધવપુરનું બીચ છે એ પણ જુઓ અને આ અલગ અલગ પ્રકારના મેળાના લઈ અને કૃત્યો દર્શાવ્યા છે એ પણ જુઓ. તો ભાઈ, આપણે માધવપુરના બીચની અંદર ઘણી બધી વસ્તુઓ જોતા હતા. તો જોતા હોય તો અહીંયા મેં તમને જેમ વાત કરી કે માધવપુરનો એક શ્રેષ્ઠ બીચ છે કે જ્યાં ઘણા બધી શ્રદ્ધાળુઓ લગભગ દૂર દૂરથી ફરવા માટે આખા ભારતમાંથી આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ભાઈઓ આપણને મળ્યા છે. જો આ બધા ક્યાં ક્યાં દૂર દૂરથી ફરવા. હું ભાઈ, તમારું નામ, કેમ છો? વિજયભાઈ, જય માતાજી. ક્યાંથી આવ્યા છો તમે? દ્વારકાથી આવ્યા છો. અને કેવું લાગ્યું માધવપુરનું બીચ? કાંઈ ઘટે નહીં, સરસ છે ને? ફરવા લાયક સ્થળ છે ને? જો ભાઈ, કાંઈ ઘટે નહીં, બધા સરસ મજાના બીચનો અનુભવ કરો. તો બધા એક ફરી બોલી જાઓ બધા, જય માધવરાય.
સાહેબ, અમે
એક આ લઈ લો, એક જ લઈ લો.